ઓ ઈકો ઓછો કરો. ઓ ઓ ઓ ઓ હેલો ઓ ઓ. બોલે સદગુરુ ભગવાન કી, મંજીરામ સાહેબ કી, મોતીરામ સાહેબ કી, શ્રી બાણ સાહેબ કી, સદગુરુ શ્રી હંસ સાહેબ કી, સદગુરુ શ્રી મહાયોગેશ્વર શ્રી santoka nand સાહેબ કી, સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતી પતે હર.
જય જય નિર્વાણ પ્રભુ, જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક, આદિ સદગુરુ એક,
ઓમ જય જય નિર્વાણ.
ઓમ જય જય નિર્વાણ પ્રભુ, જય જય નિર્વાણ.
ઓમ જય જય નિર્વાણ પ્રભુ, જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક, આદિ સદગુરુ એક, અણુ અણુમાય ઓમ જય જય નિર્વાણ.
પ્રથમ બ્રહ્મા કો બોધ ધરાયા ધરે
ગુરુ પ્રભુ ધરે ને હંસ ગુરુ.
તોય ભંગે આત્મા, તોય ભંગે આત્મા, તું સત.
ઓમ જય જય નિર્વાણ પ્રભુ, જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક, આદિ સદગુરુ એક, અણુ અણુમાએ પરસ. ઓમ જય જય નિર્વાણ.
સનકાદિક શરણ ગયે પ્રભુ બ્રહ્મા કો પૂછે.
તે ભેદ પ્રભુ બ્રહ્મા કો પૂછે ભેદ.
આત્મ જ્ઞાન અમને આપો.
ઓ આત્મ જ્ઞાન અમને આપો.
ઓ છૂટે મરણ કા
ઓમ જય જય નિર્વાણ, ઓમ જય જય નિર્વાણ, પ્રભુ જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક, આદિ સદગુરુ એક, અણુ અણુમાએ ઓમ જય જય નિર્વાણ.
હે નારદજીને નિશ્ચિત કરાયો સનકાદિક મુને.
એ પ્રભુ સનકાદિક મુને
સોહમ વીણા નિસ દિન વાગે,
અજે સોહમ વીણા નિસ દિન.
વાગે ઓર ન બોલે રે. ઓમ જય જય નિર્વાણ.
ઓમ જય જય નિર્વાણ, પ્રભુ જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક, આદિ સદગુરુ એક, અણુ અણુમાએ ઓમ જય જય નિર્વાણ.
રે વ્યાસજીને વિગતે સમજાયું આત્મા બ્રહ્મ છે એક.
પ્રભુ આત્મ બ્રહ્મ છે,
એ સબ ઘટ સાક્ષી તું છો.
સબ ઘટ સાક્ષી તું છો.
હે નારદ બંધાવી લે. ઓમ જય જય નિર્વાણ.
ઓમ જય જય નિર્વાણ, પ્રભુ જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક, આદિ સદગુરુ એક, અણુ અણુમાએ ઓમ જય જય નિર્વાણ.
ચાર વેદને 18 પુરાણ વ્યાસે કરી વિવેક, પ્રભુ
વ્યાસે કરીને વિવેક.
મત મતાંતર ખંડન કરે,
મત મતાંતર ખંડન કરે.
સત્ય નિર્વાણ ઓમ જય જય નિર્વાણ.
ઓમ જય જય નિર્વાણ, પ્રભુ જય જય
નિર્વાણ.
આદિ સદગુરુ આદિ સદગુરુ
એક, એક, અણુ
ઓમ જય જય નિર્વાણ.
કલયુગ મેં નર રૂપ ધરે પ્રભુ હરિ
પ્રભુ નિજ ભક્તન હિત
સંતો કંસ નામ ધરે,
સંતો કંસ નામ ધરે.
સપ સંતન શિરતા ઓમ જય જય નિર્વાણ.
ઓમ જય જય નિર્વાણ, પ્રભુ જય જય
નિર્વાણ.
આદિ સદગુરુ
એક, આદિ સદગુરુ એક,
અણુ અણુમાં એક. ઓમ જય જય નિર્વાણ,
ઓમ જય જય નિર્વાણ.
ઓમ જય જય
નિર્વાણ.
બોલો santoka nand
સાહેબ કી,
hansh નિર્વાણ સાહેબ નમઃ પાર્વતી પતે હર.
કી.
આનિ ચ કાનિ ચ પાપાનિ પદે પદે સર્વાણિ ચાનિ ચ યુગાનિ તાનિ પદે પદમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધૂન સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વમ. આજે ગુરુ પૂર્ણિમા આવા મહા ઉત્સવ નિમિત્તે અહીંયા આપણા હાલના મહંત શ્રી ધનદાસ બાપુને આપણે નમસ્કાર વંદના કરવા બધા આવે અને આપણી જે નિયમ છે, જે આપણી જે.